દિલ્હીમાં ઐતિહાસિક ક્ષણ, પ્રથમ વખત મહિલા પુરોહિતો દ્વારા દુર્ગા પૂજા સંપન્ન કરાઈ. નવી દિલ્હીના ગ્રેટર કૈલાસ 2ના એમ બ્લોક ખાતે આયોજિત દક્ષિણાયન દુર્ગા પૂજા એ આ વર્ષે એક નવો ઇતિહાસ રચ્યો છે. આ દિલ્હીની એકમાત્ર એવી દુર્ગા પૂજા બની જ્યાં તમામ ધાર્મિક વિધિઓ અને અનુષ્ઠાનોનું સંચાલન મહિલા પુરોહિતો દ્વારા કરવામાં આવ્યું હતું. પરંપરા અને આધુનિકતાના સંગમ સમાન આ પહેલે સમાજમાં સમાવેશકતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આયોજક સમિતિ દક્ષિણાયન દ્વારા આયોજિત આ 26મા વર્ષની પૂજામાં બે મહિલા પુરોહિતોએ પવિત્ર મંત્રોચ્ચાર સાથે તમામ શાસ્ત્રોક્ત વિધિઓ સંપન્ન કરાવી હતી. સમિતિના અધ્યક્ષ સોમા મુખર્જીએ જણાવ્યું હતું કે મહિલાઓને આ પવિત્ર કાર્યનું નેતૃત્વ સોંપવું એ સમાવેશકર્તા અને સાંસ્કૃતિક ઉત્સવ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાનો સ્વાભાવિક વિસ્તાર છે. આ પહેલનો ઉદ્દેશ્ય વારસા અને પ્રગતિ વચ્ચે સુમેળ સ્થાપિત કરી આવનારી પેઢીઓને પ્રેરણા આપવાનો છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ આ પૂજા મંડપની મુલાકાત લઈ આયોજનની પ્રશંસા કરી હતી. તેમણે આયોજનની ભક્તિ, સમાવેશકતા અને પર્યાવરણ અનુકૂળ પ્રથાઓને બિરદાવી હતી અને તેને સંસ્કૃતિ અને સંવાદિતાનું પ્રતીક ગણાવ્યું હતું. આ પૂજા ઉત્સવનું આયોજન 27 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર 2025 દરમિયાન કરવામાં આવ્યું.